વોર્ડ નંબર તેરના મ્યુનિસિપલ કાઉન્સિલરના ઘર નજીક આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ચાર મહિનાથી સ્વચ્છ પાણી નહીં મળતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. સ્માર્ટ સિટી વડોદરાની ગુલબાગો વચ્ચે પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતી વેરા ભરનારી પ્રજાતંત્રની પાણી મામલે નિષ્ફળ કામગીરીથી પરેશાન થઈ રહી છે. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં વિહાર સિનેમાની પાછળ આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. વંદન ડુપ્લેક્સના રહેવાસીઓએ પાણીની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. આજરોજ વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર આવી પહોંચ્યા હતા તથા લોકોની વેદના સાંભળી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવા પાલિકાના અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના મ્યુનિસિપલ કાઉન્સિલરનું ઘર વંદન ડુપ્લેક્સથી ગણતરીની મિનિટોમાં છે, તેમ છતાં અનેકો રજૂઆત હોવા છતાં આંખ આડા કાન કરતા અન્ય કાઉન્સિલરો સ્થળ પર નિરીક્ષણ કરવા માટે આવ્યા નહીં. સ્થાનિકો તંત્ર સામે રોષ ઠાલવી વહેલી તકે પાણીની સમસ્યા નિરાકરણ લવાય તેવી માંગણી કરી હતી.
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ તો એ તમે જોઈ શકો, છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી જીવડાવાળું ને કાળું ને ગંદુ પાણી આવે છે. અમારી બહેનોએ પણ ફોન ફોન પર વાત કરી હતી, પત્ર પણ લખ્યા હતા, અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પણ ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી, કોઈ જાતની કામગીરી નથી કરી. એટલે ત્રણ ત્રણ મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી. એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે, લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય. અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે, થોડા દિવસ ખાડિયાપણની ત્યાં ગંદુ પાણી આવતું હતું, થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં, એટલે એક એક જગ્યા પર કારું ને ગંદુ પાણી આવતું હોય છે. ને અધિકારી ટેમ્પરરી કામગીરી કરે છે, કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા. અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું, ચોખ્ખું પાણી આપીશું. પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો, એક સમય આપો, પણ સારું ને ચોખ્ખું પાણી આપો. લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય. અને ટૂંક સમયની અંદર જે ગંદુ ને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કમિશનરશ્રીને મળવા થાય તો અમે વિસ્તારના બહેનોને સાથે લઈને પણ કમિશનરશ્રીને રજૂઆત કરીશું. મેં બીજાની તો વાત નહીં કરું, પણ અમે અમારી ફરજ છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ કોઈ પણ જગ્યા પર ગંદુ પાણી ના આવવું જોઈએ અને આ તમામ જવાબદારી જે તે અધિકારી હશે, જે કંઈ લાખો લાખો રૂપિયાનો પગાર લે છે, મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એમની જવાબદારી છે. પ્રાથમિક સુવિધા, પાણી હોય, ગટર હોય, રોડ હોય, આ પ્રાથમિક સુવિધામાં આવે. આ કામ તો ખરેખર જે પણ અધિકારી અને ખરેખર જે આવા અધિકારી કામગીરી ના કરતા હોય એને વહેલી તકે તાત્કાલિક અહીંથી કાઢી નાખો, એના પર એક્શન લેવા જોઈએ એવું અમારી માંગ.
ये वंदन डुप्लेक्स है बिहार सिनेमा के पास है।
और पीछे ओके। और यह पानी ऑलरेडी साल भर से गंदा बहुत आ रहा है और ये अब ज़्यादा ही हो गया है कि कीड़े आने शुरू हो गए और स्मेल आती है पानी में बहुत ज़्यादा, और पानी पीने की इच्छा नहीं होती, इतना गंदा पानी आ रहा है।
कितने वक्त से आ रहा है?
ऑलरेडी कीड़े वाला पानी तो चार पाँच महीने से बरसात के समय से स्टार्ट हो गया है, पर अभी भी कंटिन्यूअस ही है। ऐसा नहीं है कि पानी चलो कि बरसात के दिनों में थोड़ा पानी और अपन सोच रहे क्योंकि चार साल से हम सफ़र हो रहे हैं इस चीज़ से, पर उसके बाद बंद हो जाता था, पर अब तो कंटिन्यूस गंदा पानी, आप पानी सिंपल सादा पानी भी देखोगे तो उसमें भी कुछ ना कुछ ऐसे ग्रेन्यूल्स जैसे तैरते ही रहते हैं गंदे।
जी, आपने किसी जगह पे कंप्लेन या वगैरह ऐसा कुछ किया है?
हमने बहुत बार कंप्लेंट राइटिंग में भी दी हुई है, सोसाइटी वालों ने भी ये किया हुआ है सब जगह।
किसको कंप्लेन की है?
अब सोसाइटी वालों के जो थे दिवाली पहले भी किया था, पर मैंने की किया था आज के दो, दो डेढ़ दो महीने पहले किया था मैंने, ये भी बताती हूँ।
कमिश्नर को आपने रजूआत की थी?
तो भी निकल नहीं आया।
नहीं आया, कुछ भी नहीं आया।
क्या बोला कमिश्नर ने, क्या बोला?
ये उस समय MODI आने वाले थे, इसलिए उस समय MODI का वो था, तो उन्होंने बोला था अभी तो टाइम नहीं है, बाद में ये करते हैं, तो वो आया नहीं कुछ उधर से। फिर मैं हमने सोचा कि बरसात के बाद अपने आप ये हो जाता है तो शायद प्रॉब्लम सॉल्व हो जाएगी, किया होगा इतने जगह से, आपके कंटिन्यूस चल रहा है कि गंदा पानी आ रहा है तो शायद हमारा ही प्रॉब्लम सॉल्व हो जाएगा, पर अभी तक हुआ नहीं है ये प्रॉब्लम।
जी, आपकी डिमांड क्या है?
पानी साफ़ होना चाहिए और क्या आदमी क्या चाहता है, यही डिमांड है हमारा, पानी साफ चाहिए।
को।
उन्होंने बोला है कि यस मैं आपको पानी का ये करके देंगे।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.